નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે police constable ની આપણે વાત ચર્ચા ચાલે છે અને એના વીડિયો પણ મૂકીએ છીએ, તો એના વિડીયોમાં ઘણો બધો પ્રતિસાદ મળ્યો છે. મિત્રો, પહેલા આપણે વાત એ કરીએ કે ચાર હજાર ઉપર મારા જે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ચાર હજાર. ગઈકાલે મેં બધાને આભાર માન્યો હતો કે ચાર હજાર ત્રણસો પંચ્યાસી સબસ્ક્રાઈબર્સનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમારા થકી આ ચેનલ જે છે અહીંયા સુધી પહોંચી છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે police constable માં રનિંગના મેદાનના ત્રીજા દિવસની વાત કરવાની છે, તાકી તમને એક અંદાજ ખબર પડે અને એના પ્રમાણે મેરિટ કેટલો અટકશે એનો પણ વીડિયો મિત્રો હું તો બનાવવાનો છું, પણ તમને પણ એનો અંદાજ આવી શકે. મિત્રો, બે દિવસના આપણે રનિંગના વીડિયો મૂકેલા છે, ત્રીજા દિવસના આજે વીડિયો મૂકશું. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગે તો બીજા મિત્રોને શેર કરજો. હવે અને તમને જે કન્ફ્યુઝનવાળા પ્રશ્નો હોય એ પણ કન્ફ્યુઝનના પ્રશ્નોના પણ વીડિયો બનાવશું મિત્રો, અને તમને જે અઘરા લાગતા વિષય હોય એના વીડિયો પણ આપણે બનાવશું મિત્રો. તો મિત્રો, આપણે આગળ વધીએ. તમે કોમેન્ટ બોક્સમાં લખજો અથવા તમે વોટ્સઅપમાં લખજો. મિત્રો, એક ક્ષમા યાચના ચાહું છું, કારણ કે અમુક સમયને લીધે, અમુક વ્યસ્તતાને લીધે અમુક લોકોને જવાબ નથી આપી શક્યો મિત્રો. સોરી મિત્રો, પણ જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. મિત્રો, આપણે વાત કરીએ છીએ police constable ની. police constable માં રનિંગમાં ઘણા બધા લોકોના મારે ફોન પણ આવેલા છે, મેસેજ પણ આવેલા છે, કોમેન્ટ બોક્સમાં પણ મેસેજ છે કે સાહેબ એટલા મિનિટમાં મારે રનિંગ જે છે પૂરું થયું છે. કોંગ્રેચ્યુલેશન મિત્રો, જે લોકો રનિંગમાં બહુ સારી મહેનત કરી છે, મારા માર્ગદર્શન મુજબ ઘણા બધા મિત્રો એવા છે કે જેમણે સારી મહેનત કરી છે અને એ મહેનતના આધારે એને મેરિટ પણ સારું બને છે, એને જોબ જે છે એ પાકી છે મિત્રો. તો બીજા મિત્રોને પણ જોબ પાકી છે મિત્રો, પણ ખાસ એ કહેવાય કે સારી મહેનત રનિંગમાં લડી લેવાનું છે, ફાઇનલમાં લડી લેવાનું છે. આગળ વધીએ મિત્રો, છ ગ્રાઉન્ડની આપણે વાત કરીએ છીએ, છ મેદાનની વાત કરીએ છીએ. રાજકોટના ઘંટેશ્વરના ત્રીજા દિવસની વાત કરીએ છીએ મિત્રો, ત્રણસો ને સાત લોકો જે છે એ ક્વોલિફાઈડ થયા છે, પાસ થયા છે મિત્રો. અને અમદાવાદમાં બસો ને છ્યાસી લોકો જે છે એ પાસ થયા છે મિત્રો. અને બરોડામાં ત્રણસો ને સત્તર લોકો જે છે એ પાસ થયા છે મિત્રો. સુરતના વાવ ખાતે ચારસો ને સુડતાલીસ લોકો જે છે એ રનિંગના મેદાનમાં ક્વોલિફાઈડ થયા છે, એટલે કે પાસ થયા છે, એટલે મેડિકલ ચેકઅપ થયું છે. ગાંધીનગરમાં મિત્રો ચારસો ને પાંચસો ને ચાર લોકો પાસ થયા છે. અને છેલ્લે નડિયાદમાં નડિયાદમાં મિત્રો ઘણા બધા મિત્રોના મેસેજ તમારી પર કોલ હતા કે સાહેબ નડિયાદમાં એક ઇંચ પણ ચલાવતા નથી. તો મિત્રો, અમુક સેન્ટરમાં ચલાવે છે, અમુક સેન્ટરમાં નથી ચલાવતા. તો નડિયાદમાં મિત્રો બસો છ્યાસી લોકો જે છે એનું મેડિકલ ચેકઅપ થયું છે. ટોટલ એકવીસો સુડતાલીસ લોકો જે છે એ પાસ થયા છે મિત્રો. તો મિત્રો, ઘણા બધા મને કહે છે કે સાહેબ અમારે સાડા સાતનો સમય છે, તો સાહેબ અમને સાડા સાત સિવાય નથી જવા દેતા.
મિત્રો, અહીંયા ખાસ મારે તમને એ કહેવાનું છે કે સાડા સાતે નથી જવા દેતા. અમુક દિવસે એવું બન્યું છે, પણ અમુક દિવસે મિત્રો ત્રણ સાડા ત્રણ વાગે તમે બેસી જજો, તાકી તમે પહેલા રાઉન્ડમાં running માટે જઈ શકો. મિત્રો, ખાસ અહીંયા મારે તમને એ વાત કહેવાની છે કે વહેલા દોડવાનું રાખજો મિત્રો, મોડું ન કરતા. મોડું કરશો તડકો થઈ જશે, તડકો થઈ જશે એટલે મિત્રો તમે running નહીં કરી શકો. મિત્રો, વધારે કાંઈ અપડેટ હશે તો ફરીથી મૂકશું. ચોથા દિવસની માહિતી આવશે તો ચોથા દિવસની માહિતી પણ મૂકશું. Thank you મિત્રો, આભાર. અને હા મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન બટન દબાવવાનું પણ ભૂલતા નહીં અને મિત્રો આ વિડીયો શેર પણ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. આભાર.